નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હરણી બોટકાંડ સર્જાયું તેને એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે Vadodara નાગરિક સંઘર્ષ મંચ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા તથા ન્યાયની પ્રક્રિયા ઝડપી બને, તમામ જાહેર સ્થળો પર સુરક્ષા અને સલામતીનો બંદોબસ્ત થાય, આ તમામ માંગ સાથે દેખાવો કરવામાં આવ્યા. હરણી બોટકાંડ થયું ગત વર્ષે આજના જ દિવસે હરણી બોટકાંડમાં નાના નાના બાળકો સહિત શિક્ષકે જીવ ગુમાવ્યો અને જે ઘટનાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે તે છતાંય ન્યાયની ગુહાર હજુ પણ આ બાળકોના પરિવારના સભ્યો કરી રહ્યા છે. ત્યારે Vadodara નાગરિક સંઘર્ષ મંચ દ્વારા આજે આ હરણી બોટકાંડને એક વર્ષ પૂર્ણ થયું હોય મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને સાથે સાથે ન્યાયની પ્રક્રિયા ઝડપી થાય અને જાહેર સ્થળો પર સુરક્ષા અને સલામતીનો બંદોબસ્ત થાય તેવી માંગ સાથે દેખાવો કરવામાં આવ્યા.
આજે 18 જનવરી, આજથી ઠીક એક વર્ષ પહેલાં Vadodara શહેરની અંદર જે હરણી તળાવ છે ત્યાં આગળ બોટ ડૂબી જવાથી 12 બાળકો અને 2 શિક્ષકનું મૃત્યુ થયું હતું.
અને દરેક જે હોનારતના ઘટનામાં જે મૃત પામ્યા છે એ લોકોને દરેક 25-25 લાખ રૂપિયાની સહાય સરકાર ચૂકવે અને એ લોકોને મદદરૂપ થાય એવી માંગ છે.
તે પછી આખા Vadodara શહેર ઉદ્વેલિત થયા હતા, સૌ હચમચી ગયા હતા, સૌ ચિંતામાં આવી ગયા હતા કે આવા ઘટનાઓ કેમ થાય. અને એના થોડાક સમય પછી જ મોરબી કાંડ, રાજકોટ કાંડ પણ થયું. સૌ જગ્યાએ એક વાત સ્પષ્ટ દેખાય છે, સરકાર અને સરકારના મુરતિયાઓ એમને લાભ કરાવવા માટે, બેફામ નફો કરાવવા માટે આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યા છે.
Vadodara શહેરના સૌ વડીલો, બહેનો અને ભાઈઓ.
પૂરમાં આપણે સૌએ જોયા કે શહેરના લોકો વારંવાર કહે છે કે વિશ્વામિત્રી નદી ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે એને તાત્કાલિક ખસેડવામાં આવે, પરંતુ એક અગોરા મોલને એને માત્ર ને માત્ર દિવાલને ખસેડ્યા પછી જાણે કે તંત્ર સૂઈ ગયા છે. કેટલા હોટેલો, કેટલા મોટા મોટા બિલ્ડિંગો, કેટલા એપાર્ટમેન્ટ આ નદીને દબાણ કરીને બેઠા છે, પણ એમને કોઈ પડી નથી. પૂરમાં કેટલા લોકો સહાયથી વંચિત રહી ગયા છે એની પણ વાત નથી. એટલે તમે હરણી બોટકાંડથી શરૂ કરી રાજકોટની ઘટના, ગેમ ઝોનમાં જે આગ લાગી હતી, મોરબીમાં જે પુલ તૂટી પડ્યું અને પૂર સુધી આપણે સમગ્ર Gujarat માં શું જોઈ રહ્યા છે? સંપૂર્ણપણે કાયદાનું મિસમેનેજમેન્ટ, કોઈ તંત્ર જાણે કે છે નહીં. આ પરિસ્થિતિ આજે આપણા અહીંયા સમગ્ર Gujarat અને Vadodara માં આપણે સૌ જોઈ રહ્યા છે. એટલે આજે અમે માંગણી કરી રહ્યા છે કે મૃતકોના પરિવારોને ન્યાય મળે. જે જવાબદાર છે, માત્ર એક નાના સામાન્ય વ્યક્તિ મને અધિકારીને તમે સામાન્ય નોકરી કરનાર લોકોને સજા કરીને મુક્ત નથી થઈ જતા. એના પાછળ મંત્રીથી લઈને મોટા અધિકારીઓ સુધી જે જવાબદાર છે સૌને સજા થવું જોઈએ.
અને સાથે સાથે જે જાહેર સ્થળો છે, જ્યાં લોકોને મેળાવડો થતા હોય, ત્યાં આગળ સુરક્ષા અને સલામતીના તમામ કાયદાઓનું કડકમાં કડક અમલ કરવામાં આવે, જેથી આવનારા દિવસોમાં આ પ્રકારના ઘટના નહીં થાય. અને આ વાતોને લઈને આજે અમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપી રહ્યા છીએ.